ને આમાં બધું ભાઈ મારી થોડી ઘણી પોલ ખોલવાની છે, કારણ કે
એને એની ગર્લફ્રેન્ડ કેટલી છે કે પછી કેટલું કમાય છે YouTube અંદર. તો અત્યારે તમારે હાલમાં કેટલી ગર્લફ્રેન્ડ છે?
ખબર? હા, મારા પપ્પા દાંત કાઢે. હેલો YouTube ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજ મસ્ત ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે બપોરનો 1:30 વાગવા આવ્યો, કારણ કે એમાં એવું હતું, હું ગયેલો હતો કારખાને, તો આશુબેન કારખાને છે ને મમ્મી મારા પપ્પા
તાર બાપુ મળી ગયા.
મોવા ગયા. હું અહીંયા જે આગળ આવ્યો છું કારખાનેથી, કારણ કે કૌશિકભાઈનો ફોન આવ્યો મારે એમાં, કેમ કે એને મારું બનાવવાનું છે એક બ્રોડકાસ્ટ, એ હતી એની મેન ચેનલમાં the best બ્લોગમાં. તમે આમ ગણો તો ઘણા ખરા કૌશિકભાઈને ઓળખતા હશે, કારણ કે કૌશિકભાઈ તો ઘણા ટાઈમથી YouTube માં છે ને અત્યારે પછી તમને અમારી બેની થોડીક સ્ટોરી તમને આગળ જણાવવી આવે છે. અત્યારે એનો ફોન આવ્યો એટલે હું પાછો ઘરે આવ્યો, ઘરે આવીને નાહ્યો, કારણ કે આપણે સવારે ફેર રહેતી નહીં નાહવાની, કારખાને જઈ એટલે તમને ખબર હશે. તો આશુબેન હતા કારખાને, બપ્પા ઉયા ગયેલા છે મોવા ને હું ને મમ્મી જઈ ઘેરે, તો મમ્મી જો આગળ જમ્યા છે ને હું કારખાનેથી જમીન આવ્યો હતો. તો બસ એવું છે, ફોન આવ્યો છે, એ ભૂગવા આવ્યા છે. આવો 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 ભાઈ, આવો આવો.
જય માતાજી, જય માતાજી.
વાટે બેઠો, મેં કીધું કેવા આવે.
હે
આ કેમેરામેન આવી ગયા છે દેવરાજભાઈ, સારું ને?
શું છે જનકભાઈ? હા, એકદમ શાંતિ.
તો વાંધો નહીં એમ. ફેમિલી તો ચા બનાવી નાખ્યો છે ને પેલા મેં કીધું ચા પાઈ દઈએ આવડાને. તો
હાલો, તમે તે ચા પીવા બધા.
હા, ને પપ્પા આવી ગયા છે તો મોવાથી.
યુટ્યુબર બની ગયા છે અને અત્યારે એવું મોટું ભાવનગરમાં નામ બનાવ્યું છે કે એની કોઈ વાત જ નહીં.
બસ દેવરાજભાઈ બસ
બોમ્બ પડાવી છે જેકભાઈ, જેકભાઈ.
બસ બસ. તો ભાઈ આવું છે, તો તૈયારી કરી છે, માઇક બાઇક ફિટ કર્યું છે ને કૌશિકભાઈની આમ ગણો તો તમને પહેલાં જ કહી દઉં કે હું પહેલાં કૌશિકભાઈના એના વિડીયો જોતો ને અત્યારે ધ બેસ્ટના બ્લોગ જોતો ને એમાં મારું બ્રોડકાસ્ટ આવે તો મારા માટે તો બહુ મોટી વાત છે કે ભાઈ આવ્યા છે.
એ ભાઈ, વ્લોગ ચાલુ હતો.
ને આમ તો અમે બે ભાઈની મુલાકાત અમારી YouTube માંથી જ છેલ્લી છે. ને જ્યારે હું YouTube માં આવ્યો ને બે વિડીયો મૂક્યા હતા ને પછી મેં ભાઈને ફોન કર્યો હતો કે કેવી રીતનું હોય, થોડીક નોલેજ હતી પણ તોય થોડુંક જાણવા ફોન કર્યો હતો ને ભાઈ તેથી રિપ્લાય આપી. તો તે દુનું પછી અમે કીધું અમારે આમ ગણો તો પછી વાતચીત વધતી, હા ઘર જેવો સંબંધ થઈ ગયો.
ઘર જેવો સંબંધ થઈ ગયો.
ને જેના પેલા વિડીયો જોતો ને એવડા મારી interview લેવા આવે એટલે મારે બહુ મોટી વાત કહેવાય કે આવું કોઈ દિવસ વિચાર્યું નહોતું, પણ આપણું પેલું બ્રોડકાસ્ટ છે, ની તૈયારી કરીએ છીએ હવે.
હાલો, રેડી. હવે
ને આમાં બધું ભાઈ મારી થોડી ઘણી પોલ ખોલવાની છે, કારણ કે વ્લોગિંગમાં નહીં કીધું હોય એવું પૂછવાના છે, મને કહી દીધું આગું. હા, અહીંથી ડાયરેક્ટ લઈ લેવું, અહીં બેઠા બેઠા નહીં લેવું પેલા.
કે યુનિક યુનિક સવાલ છે, એની શરૂઆત ક્યાંથી કરી થી માંડીને એની ગર્લફ્રેન્ડ કેટલી છે કે પછી કેટલું કમાય છે YouTube અંદર. તો ઘણા બધા સવાલ પૂછવાના, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો.
તો હવે વાડીમાં લઈને આવ્યા ભાઈને કે હાલો હાલતા હાલતા એક શોર્ટ લેવાનો છે કે સવાલ પૂછવાનો છે. કઈ તો થોડુંક જ છૂટ કર્યું તો લાટ બધા સવાલ પૂછી લીધા.
તો ખાસ તો તમારે આમ તમારો લુક વાઇઝ તમે એક નંબર છો, એમાં કઈ ઘટતું નહીં, તમે જોવો છો.
બીજું
તો અત્યારે તમારે હાલમાં કેટલી ગર્લફ્રેન્ડ છે?
બાબા. ફેમિલી અત્યારે વાડીમાંથી પાછા વી આવ્યા અને અમારા બાનું એનું interview લીધું છે થોડુંક, પહેલી વાર લીધું કાબા. હા, મારા પપ્પા દાંત કાઢે. તો શૂટ કરીએ છીએ હવે. interview તો મસ્ત બનવાનું છે એટલે ચેક કરી લેતો. તો હવે બેઠા વિચાર કરે છે કે હું પૂછવાનું છે ને કે
હું પૂછવું એ બધું પ્લાન તો કરવા જ પડે ને અલગ અલગ.
પ્લાનિંગ કરે છે ભાઈ. અત્યારે લાવ્યા છે ખેતરમાં, જો બહુ કટકા મરાવે છે ભાઈ. હા, કેદી લગ્ન કરવાનું હું તમને કેવું મારે. તો અત્યારે તો અહીંયા એક ખાલી જરીક શૂટ કરવાનું છે, તો ખેતરમાં આવ્યા છે ને કૌશિકભાઈને એને ડુંગળીને અમારી વાડી બતાવી છે. બીજું તો હારે હારે વાડી જોઈ લે ને એ બાને, નગર વાડી તો કઈ જોવાના નથી.
હા,
દેવરાજભાઈ પહેલી વાર જ આવ્યા. તો રેડી
રેડી કમ્પ્લીટ. અહીંયા મસ્ત આવશે. મેરેજનું બહુ હાઈપ બનાવે છે ભાઈ, તો આપણે આજ ફાઇનલ પૂછી જોઈએ કે ભાઈ તમારી મેરેજ ડેટ.
ફેમિલી, ઘણા બધા સંઘર્ષ પછી આપણે ફાઇનલી આવી ગયા છીએ ધાબા પર ને ભાઈને જો ફાઇનલ કટ લેવાનું,
ફાઇનલી ધાબા માથે આવી ગયા, છેલ્લો શૂટ છેલ્લો કટ છે આ ટૂંકમાં એન્ડિંગ મારો આવી ગયા છીએ જેકભાઈનું.
એન્ડિંગ મારવાની છે ભાઈને. હા, તો એન્ડિંગ મારી દઈ પછી વધારે વાત કરું હું તમને.
ઘણા બધા જેકભાઈને સવાલ પૂછ્યા, તમે જોયું જ હશે જે એમના વ્લોગમાં એ ક્યારે નહીં રિવીલ કર્યા હોય એવા સવાલો બધા આપણે પૂછી લીધા છે.
ને તમને ખાસ કરીને કહી દઉં કે માઇકે મારું યુઝ કર્યું, ફોને મારો યુઝ કર્યો, બ્રોડકાસ્ટ મારું લઈ લીધું. જો કૌશિકભાઈ,
હા ભાઈ, એ મફતમાં જલસા કર્યા છે જેકભાઈને એમાં.
કારણ કે બધી વસ્તુ તો હતી તો ખોટું લઈને આવું કોની.
હા, એટલે કઈ લઈને આવ્યા નહીં અમે બધું. જ્યાં જે માઇક છે એ જેકભાઈનું જ છે. ફોન આ છે જેકભાઈને એમાં શૂટ કરી નાખ્યો બ્રોડકાસ્ટ.
તો બસ હવે બેકઅપ ને બધું આપી દઈએ ને હવે જો બેઠા છે એ બધા આમ સારું આવશે. તો ફેમિલી બેકઅપ બધું દી દીધું છે, પણ હજી રીલ બનાવવાની છે અમારે બે ભાઈ કા.
જે રીલ બનાવવાની છે આવ્યા ત્યારે હવે બનાવતા થઈ ને
હા, રીલ તો બનાવવી પડે ને. કોલે મારી રીલમાં એમ તો કંઈક એકાદી રીલ હાલે તો કંઈક થોડુંક હાલે કા
હાલી જાય તો ભાઈનો તો હાલે છે, મારું ડાઉન છે એટલે થોડીક રીલ બનાવી.
ભાઈ. એવું કઈ નહીં ભાઈ, કે હમણાંથી તો રીલ ઓછી મૂકી પણ ટાઈમ નહીં રહેતો, પણ કેમેરામેન હારે છે તો ફોકસ કરી દે, એકાદી રીલ બનાવી નાખી.
હા
કેમેરામેન જલ્દી ફોકસ કરો,
હાલો તો ફોકસ કરી નાખો. કે એંગલ રાખવું?
ગમે એંગલ સારો જ આવે અહીંયા, તમારી વાડી જ એક નંબર છે.
હા, ને હારે ગમે એ બધું આ વાડીનું એક ખાસિયત છે. જેકભાઈના તમે બ્લોગ જોવો છો ને તો એક ખાસિયત છે, ગમે ત્યાં તમે શૂટ કરો ને ક્વોલિટી બેસ્ટ આવે, એ પાકું.
વાડી વાડી કહેવાય ભાઈ, કારણ કે બધી બાજુ છે ને લીલું લીલું છે ને એટલે મસ્ત આવે એમ બેકગ્રાઉન્ડ જ, એટલે તો શૂટ કરીએ એક રીલ હવે.
હા, એમાં કઈ ઘટે નહીં. જેકભાઈનું બ્રોડકાસ્ટ છે સરસ મજાનું, જોજો અમારી ચેનલમાં.
હા, ટેગ કરી દીધેલી છે મેં નીચે, તો ચેક કરી લેજો.
હા,
ને બાકી તો મારે કેદુનું જવાનું છે પણ કઈ ટેમ રહેતો નથી.
આવવાનું છે હો પાછું, એટલે આપણે આ વખતે કંઈક દાળ બાળ બનાવીએ, આપણે મજા કરીએ.
હા, તો એમ કરશું હવે. હવે હમણાં ખમી જાવ પછી થોડાક તમને પછી આવશું એમ.
પાકો હો પાછો, પાકો
હા, એ દર વખતે હું પાકું જ કહું છું. હવે એમાં એવું થાય છે બે ભાઈનું ટાઈમિંગ વિખાઈ જાય છે.
દેખાઈ જાય છે એવું છે.
સારું હાલો બીજું હું
હાલો તો બધા જય માતાજી.
જય માતાજી. ફેમિલી તો કૌશિકભાઈની વી આવી જશે ને બહુ સારું લાગ્યું કે એવા થાય interview લેવા.
કારણ કે પહેલી વાર દીધું, ઘણું બધું પૂછ્યું. જો અહીંયા શું હાલે?
ઝીંડવા ફોલજી ભાઈ.
ઝીંડવા, ઝીંડવા જેદી કપામાંથી તોડ્યા છે ને એ ઝીંડવા છે. જો એમાં તડકાના પાકી ગયા તો એ બધા વીણી લઈ નેવરા નેવરા. ને મમ્મી ઉપડ્યા છે, લેટ નહોતી તો આવી ગઈ છે ભાઈ.
થોડું ફૂલ થઈ ગયું ભાડા ભાઈ.
ને આશુબેને કહીને જાય છે કે પાણી ગરમ મૂકી દે, તો મમ્મી જાય છે પાણી ગરમ મૂકવા, કારણ કે એને આગળ લેવા જાય હું તો આવીને પછી ઠંડીનું તમને ખબર છે ને, આજે આપણે તો નહીં નહીં એટલે કંઈ ઉપાધિ છે નહીં. હવે મારા બાને છે ને ધાબા પેલી ઉતરતા બીક લાગે.
બીક થોડી લાગે,
હા, ને લાગતી
બીક લાગતી છે તો કાયમ ચડીને ઉતરી.
હસુ બોલે, હસુ બોલે, બીતા હોય મને ખબર છે. કૌશિકભાઈ છે ને ગાડીનું પૂછતા હતા આનું કે તમને ગાડીનો કેવો શોખ છે, મેં તો કીધું મને તો બહુ શોખ હતો સ્પોર્ટ બાઇકનો, તમને ખબર જ છે. બાકી તો આગળ આશુબેનનો ફોન આવી જાય પાછો કે કેમ લેવા આવ્યો નહીં, કારણ કે થોડુંક મોડું થાય, મારે ક્યારેક લોટ પૂરો કરવાનો હોય મોડું થઈ ગયું તો કહે કે ભાગવું નહીં ઘેરે, તો હમણાં ફોન આવી જાય એનો, તો થોડા પહેલાં જ લઈ આવું આજ ઘેરે સૌ તો. હવે જાવ આશુબેનને લેવાને. બાકી તો આજ વિચાર્યું નહોતું કે મેં કોઈ દિવસ આમ ગણો તો તમને કહું તો, પણ જેના વિડીયો જોતા હોય ને એ આપણું બ્રોડકાસ્ટ લઈએ એટલે બહુ મોટી વાત કહેવાય ને, એ બધું તમારા લીધે છું, તો thank you બધાને. ને બાકી તો આજનો બ્લોગ અહીંયા સુધી જ હતી. આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય.